નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે syba sem 4 વિષય ગુજરાતી અને વગડાનો શ્વાસ જે જયંત પાઠકની જે કૃતિ છે એના આપણે ટૂંકા પ્રશ્નો જોવા જઈ રહ્યા છે. તો ચાલો શરૂઆત કરીએ આપણે વગડાનો શ્વાસના ટૂંકા પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે, જયંત પાઠક કવિનો જન્મ ક્યાં થયો હતો? તેનો જવાબ આવશે રાજગઢ ખાતે થયો હતો. ક્યાં થયો હતો? પંચમહાલ જિલ્લાના રાજગઢ ખાતે. જિલ્લો પૂછે તો પંચમહાલ, બરાબર છે. જયંત પાઠકને કયા મહાનિબંધ માટે પીએચડી પ્રાપ્ત થઈ હતી? તો આધુનિક કવિતા પ્રવાહ, આ મહાનિબંધ માટે પીએચડીની પદવી પ્રાપ્ત થઈ હતી. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, સંસ્કૃતિના માનવ હૃદય સાથેના સંબંધ વિશેનું દર્શન જયંત પાઠકને કોના સાહિત્યમાંથી મળ્યું? તો કવિ કાલિદાસના સાહિત્યમાંથી માનવ હૃદય સાથેના સંબંધ વિશેનું દર્શન કાલિદાસના સાહિત્યમાંથી મળ્યું. જયંત પાઠકને કવિ જયંત પાઠક તરીકે વિકસાવવામાં કયા શહેરનું અપરોક્ષ યોગદાન છે? તો એનો જવાબ આવશે સુરત. જયંત પાઠકનો સર્વપ્રથમ કાવ્ય સંગ્રહ કયો છે? તો સર્વપ્રથમ કાવ્ય સંગ્રહ એ છે મરમર. ત્યારબાદ છે, જયંત પાઠકના તમામ કાવ્ય સંગ્રહમાંથી પસંદ કરેલી કવિતાઓનો સંચય કોણે કર્યો હતો? તો સુરેશ દલાલે. પ્રશ્ન સાત જોઈએ, સુરેશ દલાલ દ્વારા સંપાદિત ડૉક્ટર જયંત પાઠકના તમામ કાવ્ય સંગ્રહો અને પસંદ કરેલી કવિતાના સંગ્રહનું નામ શું છે? તો એ છે વગડાનો શ્વાસ. આઠમો પ્રશ્ન જોઈએ, ભારત સરકારની સાહિત્ય અકાદમી દ્વારા કવિ જયંત પાઠકના કયા કાવ્ય સંગ્રહને પુરસ્કૃત કરવામાં આવ્યો છે? એનો જવાબ આવશે અનુનય. કવિ જયંત પાઠકના પરિવારમાંથી કયા મહિલા સર્જકનું ગુજરાતી સાહિત્યમાં મોખરે પ્રદાન છે? તો એનો જવાબ આવશે સરોજ પાઠક. પ્રહલાદ પારેખના કયા કાવ્ય સંગ્રહમાં તેઓના જીવનભરનો પુરુષાર્થ હતો? તો એનો જવાબ આવશે બારી બહાર. બારી બરા બારી બહાર કાવ્ય સંગ્રહ દ્વારા ગુજરાતી સાહિત્યના વહેણને વળાંક આપનાર કવિ કોણ છે? તો એ છે પ્રહલાદ પારેખ. બારમો પ્રશ્ન જોઈએ, કવિ તરીકે ગુજરાતી સાહિત્યમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરવામાં કવિ જયંત પાઠકને કેટલા વર્ષ સુધી સ્થિર અને મક્કમ સાધના કરવી પડી? એનો જવાબ આવશે પચીસ વર્ષ સુધી કવિને સ્થિર અને મક્કમ સાધના કરવી પડી.
તેરમો પ્રશ્ન, કવિ જયંત પાઠકના મરમર કાવ્ય સંગ્રહ માટે નવી હવાને અનુકૂળ થવાની મથામણ આ લેખ કોણે લખ્યો હતો? નવી હવાને અનુકૂળ થવાની મથામણ આ લેખ કોણે લખ્યો હતો? એનો જવાબ આવશે ચંદ્રકાંત શેઠ. જયંત પાઠક કવિતા લખતા થયા ત્યારે સાહિત્યમાં કોનો યુગ લગભગ આથમી ગયો હતો? એનો જવાબ આવશે ગાંધી યુગ આથમી ગયો હતો જ્યારે જયંત પાઠક કવિતા લખતા થયા ત્યારે. પંદરમો પ્રશ્ન, કવિ નિરંજન ભગતના પગલે ચાલીને કયા કવિઓ આગળ આવ્યા? પ્રિયકાંત મણિયાર. સોળમો પ્રશ્ન જોઈએ, સુરેશ જોશીની કેડીએ ચાલીને કયા કવિઓએ સાહિત્યને અભૂતપૂર્વ વળાંક આપ્યો? સુરેશ જોશીની કેડીએ ચાલીને કયા કવિઓએ સાહિત્યને અભૂતપૂર્વ વળાંક આપ્યો? જવાબ આવશે આદિલ મંસૂરી. જયંત પાઠકના અનુનય કાવ્યસંગ્રહનું વિવેચન ભાલચંદ્ર ત્રિવેદીએ કયા સાહિત્ય સામાયિકમાં કર્યું? તો બુદ્ધિપ્રકાશમાં. વિવેચન કોણે કર્યું હતું? ભાલચંદ્ર ત્રિવેદીએ. અને કયા સામાયિકમાં? તો બુદ્ધિપ્રકાશમાં. અઢારમો પ્રશ્ન, બુદ્ધિપ્રકાશ સામાયિકમાં કવિ જયંત પાઠકના અનુનય કાવ્યસંગ્રહનું વિવેચન કોણે કર્યું હતું? ભાલચંદ્ર ત્રિવેદી. આપણે આગળ જોઈ લીધો પ્રશ્ન. સરદાર પટેલને અંજલિ આપતું જયંત પાઠકનું સોનેટ કયા નામે વિખ્યાત છે? તો ઢીંગો ઢોરી. સરદાર પટેલને અંજલિ આપતું જયંત પાઠકનું સોનેટ કયા નામે વિખ્યાત છે? તો ઢીંગો ઢોરી. અનુનય અને અંતરિક્ષના કાવ્યો પ્રતીતિ કરાવે છે કે કવિ જયંત પાઠક વગડાનો વગડાના શ્વાસે શ્વાસે ચાલી રહ્યા છે. ઉનાળાનો દિવસ આ સોનેટ માટે કોણે કહ્યું છે કહ્યું હતું કે આ સોનેટ શબ્દ, સ્વર, છંદ, કલ્પના વૈભવથી રસિકોને સદાય આકર્ષશે? એવું કહ્યું હતું ઉશનસ એટલે કે કવિ નટવરલાલ પંડ્યા. સુરેશ દલાલના કહેવા મુજબ જયંત પાઠકના અજંતા સોનેટની પહેલી આઠ પંક્તિઓ કલમથી નહીં પણ પાંચ ઇન્દ્રિયોથી લખાઈ હોય તેવી છે. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ, કવિ જયંત પાઠકના રોકો વસંતને માં કયા શૃંગારનું આસ્વાદ આલેખન થયું છે? તો વિપ્રલંભ. વિપ્રલંભ. પ્રશ્ન ચોવીસમો પ્રશ્ન જોઈએ, કવિ જયંત પાઠક માનવીના મેળામાં પોતાની પ્રીતિની ચેતનાને વિસ્તારવાની ઉદાત્ત ભાવના વ્યક્ત કરે છે તે ગીત કયું છે? એનો જવાબ આવશે વગડા વચ્ચે. જયંત પાઠક શાના કવિ છે? તેનો જવાબ આવશે વનાંચલના. કવિ જયંત પાઠકના આત્મકથાત્મક કાવ્યોમાં નીચેનું કયું કાવ્ય છે? તો એનો જવાબ આવશે એક વારનું ઘર.
કવિ જયંત પાઠકનો પ્રકૃતિ પ્રેમ કયા સોનેટમાં અભિવ્યંજિત થયો છે? એનો જવાબ આવશે આદિમતાની એક અનુભૂતિ. વગડાની વચ્ચે સોનેટમાં કવિ જયંત પાઠકની નાયિકા પોતાના પ્રિયતમ માટે કયો શબ્દ વાપરે છે? તો ભલાજી શબ્દ વાપરે છે. ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ, કવિના હૃદયનું દુઃખ કેવું હોય છે? એનો જવાબ છે નામ વગરની નદી જેવું હોય છે. કવિ જયંત પાઠકે મૃત્યુને શેનું પતરું કહ્યું છે? તો સોનાનું પતરું કહ્યું છે. એકત્રીસમો પ્રશ્ન જોઈએ, કવિ જયંત પાઠક નગર સંસ્કૃતિની દુર્ભગતા અંગે શેનો સાક્ષાત્કાર કરાવે છે? માણસમાં વસતા આદિમ અંધકારનો. વરસાદના પહેલા ફોરા કાવ્યમાં જાદુઈ ગોળામાં કવિ જયંત પાઠક શું જુએ છે? એનો જવાબ આવશે શિશુની મુગ્ધતાથી પોતાનું ગામ. તેત્રીસમો પ્રશ્ન, કવિ જયંત પાઠકના સર્જન માટે અહીં ગ્રામજીવનની મધુરિમા અને શૈશવનું આકર્ષણ એકસાથે ગૂંથાઈ ગયું છે તેમ કોણ કહે છે? ડૉક્ટર રમણલાલ સોની. કવિ જયંત પાઠકને શિસ્ત સંસ્કૃતિ ઉપર શેનું આક્રમણ ઇષ્ટ નથી? તો વગડાઉ વિકૃતિનું. કવિ જયંત પાઠકને શેનો સમૂળગો વિચ્છેદ ખપતો નથી? વગડાની પ્રકૃતિ સાથેનો વિચ્છેદ ખપતો નથી. કવિ જયંત પાઠકની કવિતાઓમાં તેમના જીવન પ્રત્યેના સમસંવેદનમાંથી કયો રસ પ્રધાનપણે વહે છે? એનો જવાબ આવશે વેદના વેદના રસ. સાડત્રીસમો પ્રશ્ન, ડૉક્ટર સુરેશ દલાલે કવિ જયંત પાઠકને શાના કવિ તરીકે ઓળખાવ્યા છે? વિષાદના ઝીણા ઝીણા ક્રંદનના કવિ, ક્રંદનના કવિ. કવિના મતે મૃત્યુ એટલે શું? તો એનો જવાબ આવશે કોઈના પ્રેમ વિના જીવવું તે. કવિ જયંત પાઠકનો ઘડતર કાળ કયો હતો? ઓગણીસો પચાસથી ઓગણીસો ને એકસઠ. ઓગણચાલીસમો અને છેલ્લો પ્રશ્ન આપણો વગડાના શ્વાસ કૃતિનો, કવિ જયંત પાઠકની કવિતા વિશેની કવિતાઓ કવિ જયંત પાઠકની કવિતા વિશેની કવિતાઓ શાના ભાર નીચે કચડાઈ મરતી નથી? એનો જવાબ આવશે વિચાર, સિદ્ધાંત કે શાસ્ત્રીયતાના ભાર નીચે. તો આ રીતે આપણે વગડાનો શ્વાસ જેના ટૂંકા પ્રશ્નો જોઈ લીધા. આવનારી પરીક્ષાની અંદર તમને આ પ્રશ્નો કામ આવશે એવી આશા. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.